જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું એ Barot ila Palanpura. હું આજથી નવો બ્લોગ શરૂ કરી રહી છું. તો પહેલી નવરાત્રિથી હું આ નવા બ્લોગનો શુભ આરંભ કરી રહી છું. તો મારા ઘરની બાજુમાં બિરાજતા માં ખોડિયાર માના મંદિર હોવાથી માં ખોડિયાર માના દર્શન કરાવીશ ને મધ્ય ગીર મારા કુળદેવી કનકાઈ માના દર્શન પણ કરાવીશ.
તારા તે નામનો માં એક જ સહારો, તું મારી જનની હું બાળક છું તારો. અજ્ઞાની બાળકને જાજુ તલસાવો ના, અંતરનો નાદ સુણી દોડી દોડી આવમાં. અજ્ઞાની બાળકને જાજુ તલસાવો ના,
અંતરનો
નાદ સુણી દોડી દોડી આવમાં. તારા તે નામનો આ એક જ સહારો, તું મારી જનની હું બાળક છું તારો.
સગળા સંબંધનો કર સરવાળો, માડીની મમતાનો મળે નહીં તારો. માડી તારા સ્નેહ કેરું ઝરણું સુકાયના, અંતરનો નાદ સુણી દોડી દોડી આવમાં.
માડી તારા સ્નેહ કેરું ઝરણું સુકાયના, અંતરનો નાદ સુણી દોડી દોડી આવમાં. જનની એ જનની છે કોઈ પણ રૂપે,
ઈશ્વર મળે છે સિર્ફ માના સ્વરૂપે.
જનની એ જનની છે કોઈ પણ રૂપે, ઈશ્વર મળે છે સિર્ફ માના સ્વરૂપે. મૈયાને
છૈયાનો નાતો ભૂલાય ના, તું મારી જનની હું બાળક છું તારો.
મૈયાને છૈયા કેરો નાતો ભૂલાય ના, અંતરનો નાદ સુણી દોડી દોડી આવમાં.
તારા રે નામનો આ
એક જ સહારો,
તું મારી જનની હું બાળક છું તારો. અજ્ઞાની જીવને જાજુ તલસાવમાં, અંતરનો નાદ સુણી દોડી દોડી આવમાં.
જય માતાજી બાળકો. કાલે શું છે? નવરાત્રીમાં શું કરશું? ગરબા રમીને શું કરશું?
માતાજીને રાજી કરશું.
હા હા. આ વખતે દસ નોરતા હોવાથી મારે આ ફિશરીઝ સ્ટાફ ગરબી મંડળમાં હું ભાગ લઈ રહી છું, તો તમને મારી ગરબી પણ હું બતાવીશ, પ્લસ હું શેરી ગરબા પણ બતાવીશ, તો તમે નિહાળજો અને મારી ચેનલ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.